ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો હવારના વાગ્યા છે સાત અને બ્રશ કરી લીધો. અને જો આ બાજુ જુઓ, આ વહેલા ઉઠીને આખા વાહમાં ફરીને આવી, પછી આ સતીશવન ઘરમાંથી આ બે વસ્તુ જડી અને ચોરી કરીને આવતી રહી છે. હવે બાર રમવા. ચમ એકલી રમી હત? હા, ચમ કોઈ બીજું રમવા નહીં આવ્યું? ચમ કોઈ રમવા નહીં આવ્યું? હા, ચોર વહેલા વહેલા ચોરી કરીને આવતી રહે બેટ અને પેલા ફુગ્ગાનું. ફુગ્ગો ઓવો, એને ફુગ્ગો કહેવાય. શું કહેવાય? ફુગ્ગો. તો આજે જવાનું છે આઠ વાગે નોકરી. હવે હવાની નોકરી ચાલુ થઈ, બરાબર? એટલે બ્રશ કરીને ચા પાણી કરીને પછી તૈયાર થઈને નોકરી જવું. તો સવારના વાગ્યા છે આઠ અને મારા નોકરીનો ટાઈમ થઈ ગયો હો. તો હું નોકરી જવા માટે રેડી થઈ ગયો અને હવે ડાયરેક્ટ જવું નોકરી. તો હું પંપે આવી ગયો છું નોકરી, બરાબર? આજ તો હવેથી હવાની શિફ્ટ ચાલુ થઈ મારે. અને જો ઓપરેટર જેવા શાંતિથી બેસી રહ્યા, કોઈ ચિંતા ખરી હોય?
ચિંતા તો બહુ હોય યાર, તમને લાગે.
અને બીજી ખાસ વાત એ કે અમારી ખુરશીઓ આવીને ભાજી નાખી ઉપર બેસી બેસી.
મેં નહીં બાજી, ગોવિંદભાઈએ બાજી, ગોવિંદભાઈ બેઠા હતા, ગોવિંદભાઈ ભય પડ્યા.
ગોવિંદભાઈ બાપડા ના અડધી તમે ભાજી લીધી હતી, ગોવિંદભાઈ ખબર નથી, પેલા મેન્ટેનન્સમાં આવ્યા હતા ને તે બાપડા પડતા થયા ભોય ડાયરેક્ટ.
મને કે મેં નહીં બાજી યાર.
માણસો અમારે કોક દાડો મહિનામાં એકવાર મશીનો મેન્ટેનન્સમાં આવી અને તો એ આવરેજ પડે એટલે શું ખોટું લાગે. આપણે કે કેમેરો નહીં નકર ગોવિંદભાઈ જોવો. તો હવે છે ને પગારની વાટ જોઈ રહ્યા છીએ અને પગાર આવે એના ઘડી મસ્ત ઓફિસ ખુરશી આપણે લાવી દઈએ ફાઇનલ હો.
લાવી દઈશું. ફાઇનલ એકસો ને એક ટકા.
અને પેલી જોઈને આવ્યા ને રીત
એ રીત લાવી.
એ જ લાવી છે.
ઓકે.
તો અમે આગળ છે ને ખુરશી જોઈને આવ્યા હતા, પણ એ અમે બે જણા જોવા ગયા હતા ને પેલા બે અમારા ઓપરેટરને ખબર નથી એટલે નતા લાયા. પણ હવે આ બે ત્રણ દાડા ચેટ ફાઇનલ એ જ લાવી દઈએ, ટાયર વાળી કોરે મોરે ભંબાની. પછી પછી અરે હો ભમી જતા ખુરશીમાં, બરાબર?
આપણે ભમાવાનું ચાલુ કરવું હોય. હું તો તમામ ભમાયો ખુરશી ગોળ ચોફેર.
ટાયર વાળી પછી ઊંચા નીચી થાય એવી.
હા,
અને આ સાઈડમાં પેલા હાથ મેલવાના હતા મસ્ત, બરાબર? તો હવે અમને સેલ્ફી લઈને અમને મૂકી દેવું ઘેર અને બે વાગ્યા સુધી હું નોકરી કરી જાય.
રેડી.
પછી બીજી વાત એ કમેન્ટો હતી હમણાં કે તમારી નોકરીમાં કોમ હોય, બરાબર? તો કહેો તમે કોમ આપણું આપણું કોમ કેવો નોકરી?
હા, તમે કહી દો ને યાર.
તમે નોકરી નહીં કરતા?
અમે નોકરી ભલે કરતા, તમે કોણ વ્લોગ તમે બનાવો.
હા, તો જુઓ અમારી નોકરીમાં કોમ હોય, પહેલું તો આઠ વાગે તો હાજર થઈ જવાનું. બીજી વાત કે સેફ્ટીમાં રહેવાનું. સેફ્ટીમાં સેફ્ટી શૂઝ પહેરવાના ફરજિયાત, ટી શર્ટ પહેરવાની અને પેલું હેલ્મેટ હેલ્મેટ પહેરીને મશીનના અંદર એન્ટર થવાનું કોમ્પ્રેસર એરિયા.
કોમ્પ્રેસર એરિયામાં જવું.
અને કોમ્પ્રેસર એરિયા હું કેમેરામાં નહીં બતાવી કહું, કારણ કે તો કેમેરો અલાઉટ જ નહીં, મોબાઈલ અલાઉટ નહીં, બરાબર? એટલે પછી બીજું કામ અમારું કે જો આ પેરામીટર બુક છે ને,
બ્લોક છે, બ્લોક છે.
લોગબુક, લોગશીટ, એમાં અમારે કલાકે કલાકે મીટર લખવાનું હોય કે મશીન જે ફર્યું, કેટલા કિલો ગેસ એન્ટર થયો, કેટલા કિલો બહાર ગયો, કેટલું મશીનનું ટેમ્પરેચર રહ્યું, બરાબર? એ રીતના બધા રીડિંગ હોય લખવાના, કેટલા વોલ્ટેજ, આ બધું અંદર લખવાનું આવે. પછી બીજી કે નાઇટની નોકરી હોય એટલે સવારે છ વાગે ડીપીઆર બનાવવાનો આવે. ધારો કે આજ છ વાગ્યાથી કાલ સવારના છ વાગ્યા સુધીનો એક ડીપીઆર બને, એટલે છેલ્લા ચોવીસ કલાકમાં છેલ્લા કેટલું સેલિંગ થયું, કેટલા પેલો પાઇપલાઇનમાંથી કેટલો ગેસ બહાર આવ્યો, કેટલું મશીનમાં ટેમ્પરેચર રહ્યું, કેટલા ફ્લોથી ગેસ આવ્યો, આ બધાનું એક ડીપીઆર બનાવવાનો આવે, બરાબર? પછી બીજું અઠવાડિયામાં એકવાર ઓઇલ નાખવાનું આવે. બે પ્રકારના ઓઇલ હોય, ત્રણસો વીસ ને બસો વીસ, પણ અમારે ત્રણસો વીસ વધારે નાખવાનું થાય, અઠવાડિયે અઠવાડિયે એકવાર નાખવાનું આવે.
આજે નાખવું પડશે તમારે.
આજ નાખવાનું ને બરાબર.
ઓ
ઓઇલે મુલાવું નાખવાનું મારે આવું થોડું હોય. વીસ વીસ લીટરનો કેલ્બો ભરીને મુલાવું છું.
પણ મારા ભાઈ એમ નહીં વાત, પણ યાર હવે ટાઈમ હમણાં અગિયાર દસ અગિયાર વાગે નાખવાનો થાય તો હું પહેલથી ચો નાખી દઉં કહો.
હા, પછી બીજી વાત એ કે કોઈ પ્રોબ્લેમ થાય પંપ ઉપર, કોઈ મશીન બગડ્યું હોય, કોઈ બીજો પ્રોબ્લેમ હોય, લીકેજ હોય, સેફ્ટી ડિસ લીકેજ હોય, તો અમાર અમારથી થાય તો અમારે હમ કરવાનું, બાકી અમારે કંપનીને ટેકનિશિયનને જોઈન કરી દેવાની અને કમ્પ્લેન નોંધાવવાની, તો એ લોકો આવીને કમ્પ્લીટ કરી દે. પછી બીજું હા કે કોઈ લીકેજ હોય તો અમારે લીકેજ ચેક કરવું પડે. જો પેલા બાટલા બધા રહ્યા ને, પેલા બાટલા એ લીકેજ ચેક કરવાના, લીકેજનું પાણી, એટલે જો મેન લીકેજ ના હોવું જોવે જોઈએ, કારણ કે ગેસ આગનો કૂવો એક પ્રકારનો, એટલે આગના કૂવામાં નોકરી કરીએ ને એવું કહેવાય,
હમ ખતરો કે ખેલાડી હે.
ખતરા કે ખેલાડી. પછી બીજું એ કે મશીન ખરાબ ના થવું જોઈએ, મશીનમાં સાફ સફાઈ કરતું રહેવું પડે. અંદર મશીનના અંદરના ભાગમાં જે પેલું પાછળ દેખાય ને મોટું એ મશીન. બીજું બાકી રહ્યું હા, ઓઇલ ડ્રેન કરવું પડે. હા, રોજ સવારે ઓઇલ ડ્રેન કરવાનું, કે જે વપરાયેલું ઓઇલ હોય બહાર કાઢી લેવું પડે બે દિવસે, બરાબર.
બે દિવસે કરો ચાલો.
બસ આટલું. બીજું બધું યાદ આવશે તો કોઈક દિવસ કહેયો. અને હવે અમને મારા સેલ્ફી લેવી છે અને પછી અમને મોકલી દઉં ઘરે.
રેડી.
તો બપોરનો વાજો છે એક અને મહારાજ હવે નવરા પડ્યા છે. અને આપણે છે ને એ એક દિવસ પેલા વિડીયોમાં મહારાજે ગીત ગાયું હતું ભુવાપણીવાળું, એમાં કમેન્ટ હતી કે ભુવાજી જોડે આલાપ ગવરાવો, બરાબર?
ઓજી નહીં,
તો એ ગમે તે રહ્યા તો આજ મહારાજ આપણને આલાપ તૈયાર કરીને લાયા હી અને ગાય તો જોઈએ.
હું નહીં લાયો.
પ્લીઝ સ્ટાર્ટ.
હું પેલી વાત પણ આલાપ તૈયાર કરી હું નહીં લાયો અને ભુવાજી નહીં, હું મારે જ છું હાલ.
આવડે એવો આ તો ગમે તેવો હેડો ચાલુ કરો
શરમ આવે
જલ્દી જલ્દી.
સારું. અરે રોમ, આ મારી ન કરણસિંહની ભાઈબંધીમાં કદી જો ન તિરાડ ના પડ. આવો ન આવો રાગ તું સદા એ રાખજે.
આવો ન આવો હંપ તું હદાય રાખજે માં. બસ ઓનથી જાજુ મને નહીં આવડતું ભાઈ. ભાઈ
એમ નહીં, હાલ બંધ કેમેરા એમ તો ઘણું બધું ચાલુ હતું.
એ પ્રેક્ટિસ કરતો હતો ખાલી યાર.
આવું ના હોય મહારાજ.
સારું હેડો, હું નેક્સ્ટ સારું પાક્કા પાય તૈયાર કરે. આટલું મને થોડું થોડું ફાવ્યું એટલું ગાયું. મને રમાયણનું કશું ફાવતું નહીં, ખાલી આ ગીતો ગાઉં એટલું જ.
બરાબર બરાબર.
બાકી કોઈ સુધારો લાગતો હોય તો તારે કમેન્ટ કરી.
સુધારો તો આખું સુધારો કર્યા જેવું જ છે, બરાબર.
ખરાબ જ ગાઉં છું અમે.
ના મસ્ત ગો. એટલે આમ હાલ હું ખબર કેમેરો ચાલુ કર્યો ને એટલે મહારાજને ગાવાનું આખું બદલાઈ ગયું. બાકી કેમ બંધ કેમેરામાં હું હાલ ગભરાવતો હતો ને એટલું મસ્ત ગાયું હતું ને એકદમ કોમેડી.
<laughs>
અને બીજી વાત એ કે આલાપ તો મેં કદી એને મોટે વાપર્યો નહીં, પણ એ મહારાજ રહ્યા ને ભજનમાં ભજન ગાવા બહુ જ હોય નહીં, ભજન તો ગો ને એ એને ગામમાં ચોય ભજન હોય કે બીજે આજુબાજુ ચોય હોય, મંદિરમાં હોય તો ભજનમાં ખાસ જ હોય, કારણ કે મંદિરમાં પૂજા કરે એટલે અને એ પાછું મહાદેવનું મંદિર એટલે વારંવાર ભજન હોય જ, તો ભજનના રસિયા મહારાજ, બરાબર.
ઓર્ડર મળ્યું, ઓર્ડર હોય કહેજો, આપણું મંડળ
તો નેક્સ્ટ ટાઈમ હવે એ બોલ્યા
કયું ભજન ગાવાને કહી દેજે આપણે.
કાચી કેરી તો હા તો હડો જે ભજન ગવરાવવું હોય કમેન્ટ કરજો, તો આપણે નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ બ્લોગમાં એ ભજન મહારાજ જોડે ગવરાવશું, બરાબર.
કોમેન્ટ કોમેન્ટ કરી તું નહીં. હા કોક બરોબર.
તો બપોરના વાગ્યા છે બે અને મારા હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. મારી નોકરી થઈ છે પૂરી અને આપણા ઓપરેટર હાજર થઈ ગયા એટલે હવે જ આવ્યો હું ઘેર. અને કાલની નોકરીમાં તો બપોરના બપોર નહીં, કદાચ નાઇટમાં આવવાનું થાય, બરાબર. એ તો જે હશે એ આપણે વ્લોગમાં બતાવી દેવું. તો હવે જવું ઘરે. તો નોકરીથી હું ઘેર આવી ગયો હું અને આજ તો જયદીપની જીયા બે ઘેર નહીં, એને મમ્માને ઘેર જઈએ, બરાબર. તો હવે હું જમી લઉં. તો જો જમવામાં છે ઇડલી લાવેલી પડી છે, પછી કઢી છે અને બાજરીનો રોટલો અને દહીં. તો હવે હું જમી લઉં અને જમીન પછી કેમેરો ચાલુ કરું. તો હું ખાઈ રહ્યો હતો અને જીયાની આવી ગઈ છે, તો જીયા કોક લાવી મારા માટે. શું લાવી જીયા?
કેરી.
હા, વેકાતી લાવી કે એકન તાર મમ્માને ઘેરથી વાબઈથી?
કેરી. વેકાતી નહીં.
ચમ એકન તો હતી ઘણી એન. હા, હાથ વાબાહી હાથ વાબાહી જીયા આવ્યો ઈકણ. તો જીયા પાકી પાકી કેરીઓ લાવી છે અને કેરીનો અમે હોજે જ્યુસ બનાવી દે. રસ બનાવવાનો ને રસ મસ્ત બનશે. બે પાકી પાકી મોટી મોટી કેરી હોય એનો અમે હોજે રસ બનાવી દે. હન શું કીધું?
સારું.
અને જયદીપ તો ગયો. હા, તો હદના વાગ્યાથી પોચ અને જયદીપને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો. હા, તો જયદીપને હું ટ્યુશન મેલતા આવું. જયદીપ હવે થોડા ખેલ કરે, ટ્યુશન નહીં જવું એટલે, પણ એ થોડી વાર કરશે ને એટલા પછી તૈયાર થઈ જાય. તો ટ્યુશન મેલતા હું નીકળથી જવાનું હોય ડાયરેક્ટ બજાર. તો બજાર થોડું કોમ છે, પેલો મમ્મી અભિકનો ફોન લાવ, મેકલાવજે જયદીપ હંગાત. અભિકનો ફોન લઈ જવાનો ટફન નખાવા, મારા ફોનને ટફન નખાવાનો હોય. અને પછી બીજું કહું હોય, મફુ કાકાને એટીએમ નવું આવ્યું છે તો એટીએમનો પિન નાખવાનો હોય નવો, નવું એટીએમ ચાલુ કરવાનું હોય એમ. અને બીજું બીજું બે ત્રણ મહિના કોમ હે તો કોમ પટાઈને આવું કરે. જયદીપ હેડ, આમ પેલો ફોન લેતા અભિક કાકાનો. તો જયદીપ ફોન લઈને હવે આવે છે. મોડું થાય, ટાઈમ થઈ ગયો ટ્યુશનનો. પેલો ઠેરો લઈ લે. તો જો આ ફોન આવી ગયો અભિકનો, અને ટફન બદલાવાનો. હા, મારા ફોનને ટફન ફૂટી ગયો. હેડ, હજુ ઊભો થઈ રહ્યો. તો જયદીપનો છે ને રોજ ટ્યુશનના ટાઈમે આવું હોય જ છે, જોરા આવે ભણવું. લેડ. તો આ સબ ભાઈ જો આવી ગયો, હજુ હેડ તો નહીં, હેડ તો નહીં હજુ. નાટક કરે, નાટક, રોજના નાટક. લેડ. તો જઈએ હવે ટ્યુશન, પછી ડાયરેક્ટ જઈએ બજાર. તો જયદીપને ટ્યુશન મૂકીને હું આવ્યો તો પાટણ, અને પાટણ મારું કોમ પટાઈ દીધું, જે એટીએમનું હતું એ કોમ પટાઈ દીધું. અને બે આ મોબાઈલની દુકાનમાં જે ટફન નખાવાના હતા એ નખાઈને આવ્યો હાલ જ. અને હવે આવ્યો તો હું આપણે ચોકડી પંપ ઉપર, જે મેં સવારે વાત કરી હતી કે અમારા મશીનમાંથી ઓઇલ કાઢી લેવું પડે, ડ્રેન ઓઇલ, તો એના માટે જો આ કેન લેવા આવ્યો હતો, જે ઓઇલ બધું કાઢીને આમાં જમા કરવું પડે અને પછી કંપનીમાં જમા, બરાબર. તો હવે પાછો જ આવ્યો, જયદીપને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હોય તો ટ્યુશનમાંથી લેવા માટે, અને પછી ડાયરેક્ટ ઘરે. તો જયદીપને ટ્યુશનથી ઘેર લઈને આવી ગયો છું. જો આ જયદીપભાઈ જોઈ, આજ તો મોડું થયું, ચલો ટાઈમથી વીસ મિનિટ મોડું થઈ ગયું. અને હવે અમારે બનાવવો છે કેરીનો રસ. તો અમે જયદીપને બે જણા થઈને હવે કેરીનો રસ બનાવી દઈએ. તો તો અમે હવે છે ને રસ બનાવવાની તૈયારી કરી દીધી છે. તો જો મિક્સર લાઈન મેલી દીધું અને હવે ફ્રીજમાંથી કેરીઓ કાઢીએ. તો આની કેરીઓ આ હું બીજી બજારથી લાવ્યો તો અત્યારે આ કેરીઓ, અને આપણે ઉભો રહે. અને આસન અમે બરફ કરીને મેલ્યો હતો કાલે, તો બરફ થઈ ગયો હતા, તો હવે રસ બનાવી દઈએ. કેરીઓ ખોલી દીધી, કેરીઓ કાઢ. આમ જુઓ આ બાજુ આ બે લડે હી, આ બે બુનો. ચમ લડો? હા, કેવા લુગડા પહેર્યા દષ્ટિએ જોજે, ગંધાતા ગંધાતા. કોણ લાવ્યું દષ્ટિ તાર આવા ગંધાતા લુગડા? હા, આ લુગડા કોણ લાવ્યું તાર આવા?
ચિયા કાકા? કાકા તો ચેટલાય સી હવે. જો હેડ્યું હે જતી રે આખો દાડી ફર ફર બસ. પેલી બાદ બધા છોકરા રમી ગયા છે. અને જો આ કેરી બીજી બધી બતાય, બધી બતાય. જો આ બધી આટલી બધી કેરીઓ અમે લાયા છીએ. હવે જેવી નીકળે એવી સાચી. અને કેરીના ભાવ તો ખબર હશે હાલ કેટલા ઓછા હે. હાવ સસ્તી હો જયદીપ, કેરીઓ હાવ સસ્તી હાલ તો શું કરવાનું? જો આટલી બધી કેરીઓ લાયા. હા, હવે રસ બનાવી દઈએ.
ના, આને બનાવવાનો.
શું નહીં એમ હેડ્યો એમ નહીં.
ઈને ઈને
હા, તો દૂધની ઠેલી લેતા જાજો બાપાની કીધી તો દૂધની
આ દૂધ તો ના બનવું.
એમાં રસમાં વેડવું પડે તો દૂધની ઠેલીઓ જયદીપ લેવા જાય હે.
અરે, બહારનું દૂધ નહીં ગમતું.
અને બહારનું અને બહારનું કાકો થવું શું તારો? તો દૂધની દૂધની ઠેલી લેવા જાય હે. આમ પછી અમે એટલા ઘડી હું કેરીઓ કાપી નાખું, પછી બનાવી દઈએ.
અરે, દૂધ ના પીવડાય.
અરે મને અલ્યા અલ્યા કરમ કરવાનું. સારું, તો હવે છે ને કેરીઓ કાપીને રેડી કરી દીધી છે. હવે ખાલી એને મિક્સર ઉપર રાખીને રસ જ બનાવી દેવાનો. તો જુઓ આ કેરીઓ આવી નીકળી, સારી જ છે કે ખરાબ નહીં. અને બધા હરગવો કાપેલો પડ્યો હો, આ તો એનું જ શાક થવાનું છે. તો હું આનું મિક્સર ઉપર મેલી દઉં છું. જો આ રહ્યું મિક્સર, બરાબર. આ રહ્યું ઢોકણું. તો હવે રસ બનાવી દઉં પછી તમને બતાવું, કારણ કે એક હાથમાં કેમેરો ને એક હાથમાં રસ બનાવવો ફાવે નહીં બધું એટલે. તો જુઓ આવો રસ થયો હોય. અને હવે છે ને હવે અંદર દૂધ વેડી દઈએ, પછી પાછું મિક્સર ચાલુ કરી દઈએ, પછી બરફના કોકરા નાખવાના એટલે ડાયરેક્ટ ઠંડો જ રસ થઈ જાય. અને બીજું નાખવાની ખોડ, અને ખોડ પછી નાખવાનું કલર થોડો ખાલી નોર્મલી સારું લાગે એ માટે, બરાબર. તો કમ્પ્લીટ આપણે દૂધ, ખોડ અને કલર ને બધું નખાઈ ગયું. તો જુઓ રસ આવો બન્યો હો કમ્પ્લીટ, કોઈ ખામી નહીં મારા કોમમાં, બરાબર. અને હવે હું થોડી વાર લઈ લઉં છું બ્રેક, કારણ કે હવે માતાજીના કરવાના છે દીવાબત્તી, એટલે કારણ કે બધું ખાવાનું એક ટાઈમ મોડું થાય તો ચાલે, પણ દીવાબત્તી ટાઈમે કરવા જ પડે. એટલે પહેલાં માતાજીની દીવાબત્તી કરી લઉં અને પછી ફરીથી બધું જે બાકી છે ને એ કમ્પ્લીટ કરી દઉં, બરાબર. તો આપણે કેરીનો રસ કમ્પ્લીટ બનાવી દીધો અને બન્યો છે સારો, બરાબર. તો હવે જમવાનું તૈયાર થાય એટલે પછી જમી લઈએ. હન જીયા હો, જીયાન તો ખાવાનો નહીં, રસ નહીં ખાવાનો ને? ના, મેં બનાવ્યો તો નહીં આવું.
મુના આલુ તે મેં બનાવ્યો હો, તમે બનાવ્યો હો.
મુન્નયાનું મુન્નયાનું મુ મુન્નયાનું
તાન કેરીઓ તું તમે લાવ્યા હતી તો કેરી તમે ખાઈ ગયા હતા, તો હું બીજી લાવ્યો હતો.
મારી.
કશું તમારી નહીં વાત કરું.
મારી.
તમે લાવ્યા તો જયદીપ પણ બે ખાઈ ગયા કે.
મારી.
આ તો હું લાવ્યો હતો પાંચસો રૂપિયાની.
અમે નાઈટો અમે નાઈટો અમે નાયો.
હા જો કી કશું હાલવું નહીં. જીયાને અમારા રસ હાલવાનો નહીં. પેલો મેદિંગ કોણ પડતો થયો? પેલો મેદિંગ કોણ?
ઉયા ઉયા
એક જીયા એક એક ગીત ગાય તો એક ગીત ગાઈ લે તો આલુ હે. બોલ, એક ગીત ગાઈ લે તો આલુ.
ઉયા ઉયા.
એક ગીત ગાય ખેલ ના કનક માર્યો હમણાં. તો રાતના વાગ્યા છે સાડા આઠ થવા આવ્યા છે અને જમવાનું જો તૈયાર થઈ ગયું હોય તો જોઈ લઈએ હું જમવામાં. પહેલું તો જો આ કેરીનો રસ આપણો ખુદનો બનાવેલો. બીજો નંબર છે સબ્જી, એ મેં આગળ કીધું હતું. ત્રીજો નંબર છે દહીં, કરીને ગરમ કરેલું દૂધ, બરાબર. તો હવે જમી લઈએ. તો રાતના વાગ્યા છે સાડા નવ અને હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. તો આટલે હું મારા વ્લોગને એન્ડ કરીશ. પણ એ પહેલાં કે કાલના વિડીયોમાં જે મેં ઘર બતાવ્યા હતા એમાં ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે આ ઘર કોના હે કોના હે. તો એ ઘર આપણા બધા એસબી હિન્દુસ્તાનીના દસ સભ્યો છે ને, એ દસ સભ્યો નહીં, બરાબર. અને એ ઘરનો વિડીયો આપણે ભરતસિંહે એમના વ્લોગમાં મૂકેલો જ છે, બરાબર. તો આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.